હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત સહિત સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેને લઈ ગઈકાલથી સુરતમાં વરસાદ વરસી રહ્યો છે. સુરતના ગ્રામ્યમાં ભારે વરસાદ વરસતા અનેક હાઈવે પાણીમાં ગરકાવ થયા છે. કીમ નદી બે કાંઠે વહી રહી છે તો કડોદરા નગરપાલિકા ચોકડી પાસે પણ પાણી ભરાઈ ગયા છે. દુકાનોમાં પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી બાજુ ગ્રામ્યમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદી માહોલ બરાબર જામતા ખેડૂતોએ પણ ડાંગરની વાવણી શરૂ કરી દીધી છે. કડોદરાના મુખ્ય રસ્તાઓ પર પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જ્યારે કીમ નદી બે કાંઠે વહેતા હાઈવેને અડીને પસાર થતા રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો માતાજીના મંદિરમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેને લઈ ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા રોકાઈ ગયા છે. સુરત શહેરમાં અને જિલ્લામાં ગઈકાલથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને અવિરત વરસાદ બાદ ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી છે. આપણે જાણીએ છીએ તેમ દક્ષિણ ગુજરાતમાં ડાંગરનું મબલક ઉત્પાદન થાય છે અને ત્યારે હવે આ ભારે વરસાદ અને વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ ડાંગરની રોપણી પણ શરૂ કરી દીધી છે. ત્યારે આવો જોઈએ ગઈકાલથી સુરત ગ્રામ્યમાં પડેલા અત્યાર સુધીના વરસાદની તસવીરો. હવામાન વિભાગની આગાહીને પગલે સુરત અને સુરત ગ્રામ્યમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈ ગઈકાલથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને આ ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. સુરત ગ્રામ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી અવિરત વરસાદ હજુ પણ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે કડોદરા ચોકડી પર પાણી ભરાયા છે. કડોદરા ચોકડી પરથી નેશનલ અને રાજ્ય ધોરીમાર્ગ પસાર થાય છે. કડોદરા ચોકડી પાસે આવેલ કડોદરા ચોકીના પગથિયા સુધી પાણી ભરાઈ ગયા છે. ચામુંડા હોટેલ પાસે પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી અવિરત વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદને કારણે કીમ નદીમાં પણ ભારે પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને કારણે કીમ નદીમાં પાણીની આવક થતા નદી બે કાંઠે વહી રહી છે. ત્રણ તાલુકામાંથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહી રહી છે. આ નદી બે કાંઠે વહેતા આહલાદક નજારો જોવા મળ્યો છે. સુરત જિલ્લાના માંગરોળ અને ઓલપાડ તાલુકાની જીવાદોરી સમાન કીમ નદીમાં બે કાંઠે થતા ખેડૂતો પણ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં ખેડૂતો માટે પણ આશીર્વાદ સમાન કીમ નદી છે. કીમ નદીમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે ભારે વરસાદને પગલે નદી બે કાંઠે વહી રહી છે. જ્યારે બીજી બાજુ સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ સમગ્ર જિલ્લામાં મોડી રાતથી શરૂ થયો છે અને હજુ પણ અવિરત વરસી રહ્યો છે. ત્યારે ઓલપાડના કીમ ગામે ભારે વરસાદને પગલે વર્ષો જૂના અંબાજી માતાના મંદિરમાં પાણી ભરાઈ ગયા છે. મહાદેવ મંદિર અને રાધેકૃષ્ણ મંદિરમાં પાણી ભરાતા મંદિર બંધ કરવું પડ્યું છે. ભારે વરસાદને કારણે ઝરણાના પાણી મંદિરમાં ઘૂસી ગયા છે. મંદિરમાં પાણી ભરાતા ભક્તો પરેશાન થઈ ગયા છે. રાત્રે ભારે વરસાદ પડ્યો હતો, જોકે સવારે એક કલાકના વિરામ બાદ ફરી મેઘરાજાની એન્ટ્રી થઈ છે, જેને લઈ મંદિરમાં પાણી ઘૂસી ગયા છે. સુરતમાં રાત્રિના વિરામ બાદ ફરી જિલ્લામાં અવિરત ધોધમાર વરસાદ શરૂ થયો છે. ગુજરાત સરકારના હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યો છે, ત્યારે જિલ્લાના તમામ તાલુકાઓમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ચેરાપુંજી સમાન ગણાતું ઉમરપાડા બે કલાકમાં બે ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ગયું છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અવિરત વહેલી સવારથી ધોધમાર વરસાદથી ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વાવણી લાયક વરસાદ થતા ડાંગણી રોપણીઓ થવા માંડી છે. સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે જનજીવન પર અસર જોવા મળી છે, ત્યારે માંગરોળ તાલુકામાં પવન સાથે વરસાદ પડતા ઝાડ પડવાની ઘટનાઓ બની છે. ભારે પવનના કારણે ઝાડ તૂટી પડ્યા હતા અને ઝાડ તૂટી પડવાના કારણે વીજ પુરવઠો ખોરવાયો છે. આખી રાત વીજ પુરવઠો માંગરોળમાં બંધ રહ્યો હતો, જેથી ડીજીવીસીએલની ટીમ કામે લાગી છે. સુરતમાં ભારે વરસાદનું એલર્ટ, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે લોકોને પણ તકેદારી રાખવા તંત્રએ અપીલ કરી છે. Bureau report, S twenty four news, Surat.